Bharuch શહેર તથા જિલ્લામાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, તેવામાં ભારે પવન સાથે વરસેલા વરસાદના કારણે અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થવા, વીજ પોલ પડી જવા કે વીજ વાયરો તૂટી જવાની ઘટનાઓ પણ સામે આવી છે. ત્યારે ગત રોજ Bharuch શહેરના પશ્ચિમ વિસ્તારમાં વીજ પોલ પર શોર્ટ સર્કિટના કારણે ધડાકા થતાં સમગ્ર વિસ્તારની વીજળી ડૂલ થઈ હતી. જોકે પશ્ચિમ વિસ્તારમાં વારંવાર ખોટકાતા વીજ પુરવઠાથી કંટાળી સ્થાનિક નગરસેવક, આગેવાનો અને સ્થાનિક રહીશોએ ડીજીવીસીએલના અધિકારીઓને ઉગ્ર રજૂઆત કરવા વીજ કચેરીએ પહોંચ્યા હતા. જેમાં આવનારા દિવસોમાં ડીજીવીસીએલ દ્વારા વારંવાર ખોટકાતી વીજ સેવા રાબેતા મુજબ નહીં કરવામાં આવે તો આ સમસ્યાથી ત્રસ્ત સ્થાનિકોએ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
છેલ્લા પંદર દિવસથી જીઈબીના ધાંધિયા જે બે પાંચ વર્ષ પહેલાં હતા એ ધાંધિયા પાછા શરૂ થયા છે. આના પહેલાં વિપક્ષે પણ અહીંયા હલ્લાબોલ કરેલો, ગાડરા નાખીને અહીંયા રાતવાસો કરેલો. ત્યાર પછી પણ હજુ કોઈ જીઈબીની ઊંઘ ઉડતી નથી. અને છેલ્લા બે દિવસથી વાવાઝોડા પછી વાવાઝોડાનું એક બહાનું છે, વાવાઝોડું હોય તો આપણે માની લઈએ લાઇટના કારણે, પણ અંડરગ્રાઉન્ડ કેબલનો હશે, જે કેબલ અંડરગ્રાઉન્ડનું કેબલિંગનું કામ ચાલે છે, જેને જે પંચર કરેલા છે એ પંચરના કારણે જે પરેશાની પ્રજા વધી છે એના માટે એકમાત્ર જવાબદાર તો જીઈબી છે અને અંડરગ્રાઉન્ડ જે એજન્સી એલએન્ડટી કંપની જે જવાબદાર છે.
ઘણી બધી સોસાયટી વિસ્તારોના અંદર લાઇટ નથી, એના કારણે આજે અમે સ્થાનિક કોર્પોરેટર દ્વારા જીઈબી ખાતામાં રજૂઆત કરવામાં આવેલા છે. અમે અહીંયા હાજર પરમાર સાહેબને રજૂઆત કરેલી છે કે તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ આપવા કરવામાં આવે અને જે કોન્ટ્રાક્ટર છે જેને અંડરગ્રાઉન્ડ કેબલની કામગીરી આપવામાં આવેલી છે તેના પર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે. અને એક વિપક્ષ તરીકે અમે દર વખતે રજૂઆત કરીએ છીએ નગરપાલિકાના અંદર લાઇટના પ્રશ્ન બાબતે, પણ ગઈકાલે રાત્રે ભાજપના કેટલાક નેતાઓએ આ લાઇટના પ્રશ્ને પોતાનો બળાપો કાઢેલો છે જીઈબીના ઉપર. એટલે અમે કહેવા માંગીએ છીએ શાસક પક્ષને પણ કે જે રીતે આ Bharuch શહેરના અંદર જે આ લાઇટનો પ્રશ્ન દિવસે દિવસે વધી રહ્યો છે, એટલે તાત્કાલિક ધોરણે જીઈબી સાથે સંકલન કરીને લાઇટનો જે લાઇટ જવાના બનાવો બની રહ્યા છે તેને તાત્કાલિક સોલ્વ કરવામાં આવે અને પ્રજાના પ્રશ્નોનો નિકાલ કરવામાં આવે એવી અમારી માંગ છે.